હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે તારીખ 8/3/2025, શનિવાર. મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાની 27,000 કટ્ટાની આવક થયેલી છે અને સફેદ કાંદાની 1,07,000 કટ્ટાની આવક થયેલી છે. લાલ કાંદામાં અત્યારમાં સારા એવા બજાર ભાવ ખુલ્યા છે મિત્રો. આપણે શત્રુઘ્નવાડીમાંથી લાલ કાંદાની હરાજી અત્યારમાં 9 વાગ્યે શરૂ થઈ છે મિત્રો. તો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું મિત્રો. લાલ કાંદામાં આપણને અત્યારમાં 350થી લઈ અને 700 ઉપરના બજાર ભાવ આપણને જોવા મળી રહ્યા છે. જો તમે અમારી બજાર ભાવ ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ચાલો મિત્રો, તો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું મિત્રો.
300, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ. 11 રૂપિયા, 312, 12, 21, 22, હે 31, 41, 41 રૂપિયા, 341 બોલવું ભાઈ કોઈને. 341, 41 રૂપિયા, 1 42 રૂપિયા, 342 બોલો. 342, 42 રૂપિયા, એક બે અઢી વાર 342 ભાઈ કોઈને બોલો. 342, ત્રણ વાર એક છે.
342 રૂપિયા મિત્રો, પહેલો ભાવ છે. માઇકો ડુંગળી છે, મીડિયમ માલ છે. 342 રૂપિયાનો ભાવ છે.
બે અઢી વાર એક, એક રૂપિયો 300, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 12, 15, 16, 18, 20, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 32, 34, 35, 35 રૂપિયા, 335 બોલવું ભાઈ કોઈને. 335, 35, 36, 37, 37 રૂપિયા, 337, 38, 39, 40, 40, 41, 42, 342 રૂપિયા, 43, 43, 44, 44 રૂપિયા, 344, 45, 45 રૂપિયા, 346, 46 રૂપિયા, 300 હે 47, 48, 48 રૂપિયા, 348, 49, 349, 49, ત્રણ વાર.
349, મીડિયમ માઇકો છે, 349.
270 રૂપિયા, 70 બોલવું ભાઈ કોઈને. 270, 300, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને. એક, એક રૂપિયો, 301 બોલવું ભાઈ કોઈને. 302, 3, 4, 5, 6, 7, 8, 10, 10 રૂપિયા, 310, 11, 12, 13, 15, 16, 18, 20, 22, 24, 25, 26, 28, 30, 32, 32 રૂપિયા, 332, 33, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 342 બોલવું ભાઈ કોઈને. 342, ત્રણ વાર બોન.
342 રૂપિયાનો ભાવ છે મિત્રો. ડુંગળી સારી છે, સારી ક્વોલિટી છે, કાંજીની ડુંગળી છે, 342.
પટેલ onion વેચનાર.
322 બોલવું ભાઈ કોઈને. 322, 322 રૂપિયા, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 37, 38, 38 રૂપિયા, 338 બોલો. 39, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 45, 46, 46 રૂપિયા, 46 બોલો.
સારું છે, ઉભા રહો, ઉભા રહો.
48, 48, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા, 353, ત્રણ વાર બોન.
353 રૂપિયાનો ભાવ છે કાંજીનો, 353 રૂપિયા.
311 રૂપિયા 11 બોલવું ભાઈ કોઈને.
હાલો મહુવા છે મહુવા સુપર.
311, 12, 13, 15, 20, 22, 22 રૂપિયા 322 બોલો. 23, 24, 25, 28, 30, 30 રૂપિયા 330 બોલો. 330, 31, 31, 32, 32 રૂપિયા, 33, 34, 35, 36, 40, 42, 42 રૂપિયા 342 બોલો ભાઈ કોઈને.
હાલો સારું સારું મેહુલભાઈ. સુપર છે સુપર.
43, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા 347, 48, 49, 349 બોલો.
એક 88 ઠેલી 88. સારું છે.
49, 50 રૂપિયા, 51, 51 રૂપિયા.
351. એ ભાઈ, આ ક્યાં ગામનો હતો?
મહુવા મહુવા.
મવાનો હતો ને ભાઈ? સારા ભાવ ચડશે ને? સરસ.
352.
349, 52.
49 બોલવું ભાઈ કોઈને. 49, 50, 50 રૂપિયા 350 થઈ ગયા ભાઈ.
સારું ચાલો દાદા.
350 થઈ ગયા.
સારું છે.
50 ત્રણ વાર પિરામિડ.
350 રૂપિયાનો ભાવ થયો છે કાંજીની ડુંગળી ભાઈ. ચાલો હતો મવાનો 350 રૂપિયા.
એક લાલ મહુવા મહુવા.
13, 15, 16, 18, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 37, 38, 38 રૂપિયા 338 બોલો.
સાઈઝ સારી છે મેહુલાલ. સુપર છે હો સાઈઝ. સુપર છે.
39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા 47, 48, 49, 51, 52, 53, 54, 55, 355 બોલો.
મેહુલ, સાઈઝ સારી. સારું છે, સાઈઝ સારી છે. સુપર સાઈઝ છે, કલર સારો છે.
56, 56 રૂપિયા 357, 58, 49, 58 રૂપિયા 58 ત્રણ વાર.
સારું છે મેહુલ, સારું છે.
358. ભાઈ, ક્યાંનું હતું આ?
હાલો આગળ.
કળસાર.
કોણ છે ખેડૂત?
તમારા ગામનું.
કળસરનું છે.
હા.
સારા ભાવ આવ્યો ને?
280, 280 રૂપિયા એક બે અઢી વાર 280 ભાઈ કોઈ.
સારું છે.
250, 50 રૂપિયા, 52, 52 રૂપિયા 352,
25.
317.
352 રૂપિયા એક બે.
શરદા વાંયથી એક બે લઈ લઈ. મોટો કળશો લઈને રોડ છે ને એટલે જોવાઈ જાય.
આ વાહે લેવી ને.
હવાય લે આવી ભરતની જોઈ.
352 રૂપિયા, 52, 53, 54, 55, 61, 62, 65, 68, 70, 72, 75, 375, બોલો.
53 53. 76.
76, 78, 79, 80, 79 રૂપિયા 379
78.
એસી એસી.
બોલો. 80, 82, 85, 86, 89, 90, 90 રૂપિયા 390 બોલો.
એ નથી વાળી ભાઈ.
90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 401, 2, 3, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19 ત્રણ વાર.
419 રૂપિયા માઇકો સુપર હો ભાઈ, 419.
હાલો ભાઈ 132 થેલી ભાઈ.
રૂપિયા 50 બોલવું ભાઈ કોઈ 350,
એમાંથી છે ભાઈ સુપર માઇકો.
એ સારું.
એની કરતા કલર વાળું છે.
350 રૂપિયા 50 બોલવું ભાઈ કોઈ 350, 350, 51, 55, 56, 60, 61, 62, 70,
317, આ 132.
હાલો એમાંથી જ માઇકો છે રાજુભાઈ.
72, 75, 80, 82, 85, 82 રૂપિયા 382, 83, 84, 85, 86, 89, 90, 92, 92, 93, 94, 95, 99, 399 બોલો. 401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14 રૂપિયા ત્રણ વાર.
સારું છે.
414 રૂપિયા, 414 સુપર માઇકો.
રૂપિયા 322, 25, 30, 35, 40, 51, 51 રૂપિયા 351, 52, 52 રૂપિયા 352 બોલવું ભાઈ. 53, 54, 55, 56, 60, 61, 62, 65, 68, 69, 72, 75, 76, 78, 378 બોલવું ભાઈ. કોઈને 79, 80, 81, 82, 84, 84, 85, 86, 87, 89, 89 રૂપિયા 90, 91, 92, 93, 84, 95, 96, 97, 98, 99, 400, 401, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા 9, 8 રૂપિયા 408 બોલો ત્રણ વાર આર આર.
408 રૂપિયા સુપર ડુંગળી હો. કાંજીની સુપર માલ. ક્યાંની હતી ભાઈ?
હાલો આજે
ક્યાંની હતી? પૂણાની. સુપર માલ હો, ગ્રેડિંગ વાળો.
52, 55, 51, 60, 62, 70, 85, 85, 90, 95, 200, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 28 રૂપિયા 28, 29, 30, 32, 35, 36, 40, 42, 44, 48, 50, 252, 50 રૂપિયા 250 ત્રણ વાર પીરામી.
બસ ભાઈ.
હાલો આગળ
250 ગોલ્ટીની.
હાલો સાહેબ, 52 ઠેલા.
270, 270 રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને. 71, 71 રૂપિયા 271, 72, 75, 80, 82, 85, 86, 90, 92, 92 રૂપિયા 292 બોલો.
સારું છે ભાઈ, સારું છે.
93, 84, 95, 96, 95 રૂપિયા 295 બોલો ત્રણ વાર જીતેન્દ્ર.
295 300 માઇકો ડુંગળી.
હાલો ભાઈ, 65 ઠેલી સુપર ભાઈ. હાલો
300 રૂપિયા 301, 2,
300 300.
હાલો મેહુલભાઈ, હાલો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 60 રૂપિયા 360 બોલો.
સુપર માલ છે ભાઈ,
361, 62, 62 રૂપિયા 362, 62, 61, 64, 65, 63, 63, રૂપિયા 64, 65, 66, 68,
હા, જલ્દી આ.
સુપર માલ છે ભાઈ.
69, 71, 72, 73, 373 બોલો. 373 ત્રણ વાર પંડ્યા.
373 રૂપિયા હો ભાઈ.
સિદ્ધિમાં લેજો.
માઇકો
એ
300 રૂપિયા 300
ડુંગળી.
સાહેબ, સિદ્ધિમાં લેજો.
બોલું ભાઈ. એક એક રૂપિયો, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 336, 37, 38, 39, 39 રૂપિયા 339 બોલો. 40, 41, 42, 44, 45, 46, 48, 49, 52, 49, 50, 51, 52, 54, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા 360, 61, 61, 62, 63, 62 ત્રણ વાર.
સારું છે, કુંભણ છે.
362. ક્યાંનું હતું ભાઈ?
ત્રેડનું છે, ત્રેડ.
સરસ સરસ સુપર માલ છે ભાઈ.
હા, ત્રેડ. લકડી, લકડી. હાલો ભાઈ, 119.
362.
25, 26, 28, 30, 40, 40 રૂપિયા 41, 50, 51, 360, 60 રૂપિયા 360 બોલવું ભાઈ કોઈને.
હા હા.
361, 64, 65, 65, 66, 66 રૂપિયા 366, 67, 67 રૂપિયા 367, 68, 69, 369, ત્રણ વાર એસી.
ભાઈ, 362. હાલો ભાઈ, લકડી છે, લકડી. હાલો ભાઈ,
369. નરસિંહભાઈ ક્યાંનું હતું?
કુંભણ, કુંભણ.
કોંબળ હતું ભાઈ.
નરસિંહભાઈ.
369.
125.